GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકામાં પુષ્પદીપ હાઈસ્કૂલની સામે વડાપ્રધાનની ઉપસ્થિતિ તેમજ માનનીય મુખ્યમંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો, જેમાં આવાસ યોજના હેઠળ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એમડી મકવાણાના સંબોધનને લોકોએ ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળ્યા અને જાહેર જનતાએ તાળીઓના ગડગડાટથી વધાવ્યા. એકસો પચીસ મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથારને સાંભળ્યા બાદ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ઈ લોકાર્પણ કાર્યક્રમ શરૂ થતા તાલુકા પંચાયતના દબંગ ઓફિસરો પોતાની ટકાવારીના લાભ લેતા હોય તેવા ગ્રામ સેવકોને આવાસ યોજનાના લાભોને લગતા વળગતા અધિકારીઓને લોકોમાં એક જાતનો રોષ અને નારાજગી જોવા મળી રહી હતી. લોકોનું નારાજ થવાનું કારણ એક જ બહાર આવ્યું કે કોઈ પણ એજન્ટ ટકાવારી વગર કામ ન કરતા હોય તેમ જણાવ્યું. તેમાં અધિકારીઓને મોરવા હડફ તાલુકાની પ્રજા બરાબર ઓળખતી હોય તેમ જણાવ્યું હતું. ત્યારે મોરવા તાલુકાના મોટાભાગના ગામો પણ આ લાભથી વંચિત છે, જેમના ઘર આંગણે શોભાના ગાંઠિયા સમાન નલ સે જલ યોજનાના નળો મોરવા તાલુકાના આજુબાજુના ગામોમાં જોવા મળી રહ્યા છે, જ્યાં નળ આવ્યા ત્યારથી હજુ સુધી પાણી આવ્યું નથી, જ્યાં અધિકારીઓને ખૂબ જ મોટી સંખ્યામાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે.
આજરોજ વિકસિત ભારત વિકસિત ગુજરાત આ કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં વિકસિત ભારત અને વિકસિત ગુજરાતમાં એકસો બ્યાસી વિધાનસભાની દરેક જગ્યાએ પાંચ હજારથી પણ વધારે લાભાર્થીઓ આવાસ, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પંડિત દીનદયાળ આવાસ હોય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, હળપતિ આવાસ યોજના હોય, અલગ અલગ પ્રકારના યોજનાઓ સાથે, અલગ વિભાગની યોજનાઓ સાથે આવાસ જેમને આજે મળ્યું છે એનું વર્ચ્યુઅલી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જોડાયા અને ખૂબ ઉત્સાહપૂર્વક આજનો કાર્યક્રમ રહ્યો છે. પંચમહાલ જિલ્લામાં પણ આજે ચૌદ હજારથી પણ વધારે લાભાર્થીઓને લાભ મળ્યો છે. આજે મોરવા હડફ વિધાનસભામાં બે હજારથી પણ વધારે લોકોને પાકું આવાસનું આજે લોકાર્પણ નરેન્દ્ર મોદી સાહેબના હાથે આજે વર્ચ્યુઅલી રીતે લોકાર્પણ થયું છે. બધા લાભાર્થીઓ પોતાના જે લાભ મળ્યા છે એ લાભની પણ સંવાદ આજે કર્યો છે. વિશેષ આજે જે સરકારની યોજનાઓ છે અને લોકો સુધી પહોંચી છે, લોકોને અવેરનેસ આવે એના માટે આજે ક્વિઝ પણ આજે રમાડવામાં આવી છે. એમાં ત્રણ વિજેતાને આપણે સન્માનિત પણ કર્યા છે. આજના કાર્યક્રમમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રેણુકાબેન ડાયરાજી, અહીંયા ઉપસ્થિત જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, આખી જ વિધાનસભાના અમારા તમામ કાર્યકર્તાઓ, લાભાર્થી ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અમારા મકવાણા સાહેબ, નિયામક શ્રી બેન, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, અમારા ઉપપ્રમુખ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, તમામ આગેવાનો, આજે સંગઠનના તમામ હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ સારો કાર્યક્રમ મોરવા હડફ વિધાનસભામાં થયો છે. સૌને હું અભિનંદન પણ પાઠવું છું.